એ શું બોલી? દસ મિનિટ મને ક્યાં સુવા દ્યો, કાંઈ વાંધો. દસ મિનિટ આડી હતી ને અત્યારના કે જો આમ પડખું ભરીને મને કે હવે છે ને, મને એ કે ચાર વાગ્યા સુધી ઉઠાડતા નહીં, મને એ કે નીંદર હરખી નથી ને એટલે હવે કરવી. એને ટૂંકમાં બહાનું જ કાઢવું હોય સુવાનું. હા, એટલે અડધો કલાક કહેવાય.
અડધી કલાક શું હાર્ટ માટે બપોરે બહુ સારું કહેવાય.
અત્યારે આપણે હેલ્થ નથી જોવાની, કામ જોવાનું છે આપણે કામ.
બે ત્રણ બે ત્રણ દિવસ પેલા સુપરવાઇઝ ચાર થી પાંચ માં કામ થઈ જશે.
ઓહો,
હવે તમે ચાય કરીને મારી હળી કરો છો.
રાતના શું થયું તું? એટલે આ દાંત કોને આવે આવા?
સપનું રાત્રે મને બી સપનું આવ્યું હતું હોરર, ત્રણ વાગે.
મને જગાડ્યો, મને જગાડી અને બધ ભરી અને માંડી રોવા. રાતે ત્રણ વાગ્યો, માન માન છાની રાખી. મેં કીધું ઓહો શું થઈ ગયું,
ડેન્જર સપનું આવ્યું.
ડેન્જર સપનું ભાઈ,
હારું આંખ ખુલી ગઈ, નકર નીંદરમાં નીંદરમાં કઈક થઈ જાય.
શું થઈ જાત.
એ થાય પછી ખબર પડે ને.
એ ભગવાન, આવું સપનું ખરેખર એવું તો કેવું હોય છે, વિચાર કરો કે આ છોકરી નીંદરમાં રોવા માંડી હતી, એવી બી ગઈ ધ્રુસકે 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 રોવા લાગી હતી. નીંદરમાંથી કોઈક આવી રીતના બી જાય ને ઊભા થાય તો ગજબ કહેવાય.
એવું બહુ રેર કેસ થાય, મને આવું પહેલી વાર થયું આમ આટલું બધું.
હમ બાકી તો તારા સપના બધા હાઈફાઈ બહુ જાજા હોય છે ને.
મારા સપના હારા જ હોય અને કદાચ હું જાગતી હોય તો એ જે સપનામાં આવ્યું એ એવું સંભવ ન હોય. આ તો સપનું હતું એટલે ડરાય. પાછું મને સપનું કેવું આવે ખબર છે? જ્યાં મ્યુઝિક હારે વાગતું હોય ઓલું
બોલો, મ્યુઝિક મ્યુઝિક વાળા સપના આવે છે. બોલો કોઈ
થિયેટરમાં મૂવી ચાલતું હોય ને એવા તો મને સપના આવે,
મને કહે, મને કે એમાં પાછળ હોરરનું મ્યુઝિક આવતું હતું. લે
એટલે વધારે બી ગઈ.
ભાઈ, તમે લોકો કહેજો કે મ્યુઝિક વાળા સપના કોને કોને આવે છે. તારા તો સપના બાકી મ્યુઝિક વાળા.
એડિટિંગ કરેલા સપના.
વાહ, નક્કી કાંઈક તે રાતના એવું જોયું હોય છે.
મેં કાંઈ નથી જોયું કાલ તો એવું. હજી ઓલું ચાલુ કર્યું મૂવી ત્યાં હું સુઈ ગઈ.
સરસ,
એવું તો કાંઈ હતું નહીં હજી.
સારું. ચાર વાગે એક્ઝેક્ટ ઊભું થવાનું છે.
કેટલી મિનિટ બગાડી એટલી મિનિટ બાદ ચાર મિનિટ થઈ એટલે ચાર ને ચાર.
ત્રણ મિનિટ થઈ ખાલી, ત્રણ મિનિટ જ થઈ જાય. હાલો,
બાય.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના છ અને એક જ એવો ટોપિક હોય છે જ્યારે મારા બા બાપુજી એક સાથે બેસીને જોતા હોય છે. ચાલો તમને બતાવું.
ધીમો પણ નાખશે ને બરી જાય.
મીડિયમ કે ધીમો? હાવ
હમ Medium medium.
હાવ ધીમો કે મીડિયમ? Riya ગઈ છે ઘરની ચીજ વસ્તુઓ લેવા, એના ક્લાસનું કામ પતાવવા, અને અમારે લોકોને જવાનું છે બારે. તો એ પેલા ભાખરી બા લોટ બાંધી દીધો, મેં કીધું લાવો હું ચોળવા આવું. ભાખરીનું બા બે ત્રણ વાર ઘણાએ કીધું હો, ભાખરીની રેસીપી બતાવો.
ભાખરી કીધું હોત તો પેલા જ બતાવી દેત.
પછી કા પછી ભાઈની ચેનલ ઉપર બતાવી દેશું.
હા, સરસ મજાની ભાખરી કરતા શીખડાવી દઉં તમને.
અને
ભાખરી જ લુખી ભાવે એવી, પણ ભાઈની ઘરે જઈ.
કાઠિયાવાડમાં તો અમારે ભાઈ ભાખરી ગમે ત્યારે દ્યો, ભાખરી હાલે કા.
હા હો. અને ભાખરી તમે એવી સરસ કરી હોય ને કે તમારે એની હારે કાંઈ ન થાય. ચા ચા ખાવ, દહીં ખાવ, શાક ખાવ અને અથાણું ભાખરી ખાઈ શકો.
હમ
ભાખરી એવી સરસ થાય,
હમ
લુખી ખાઈ શકો. ગરમા ગરમ ખાઈ જાવ તોય ખબર ન પડે ચાખવામાં જ.
કાલે બા એક ભાખરી વધી હતી, મેં ઓલી ટોસ્ટર સેન્ડવિચ ખાધી, એની હારવાર એ ભાખરી હું ખાઈ ગયો.
હમ
ટોસ્ટર સેન્ડવિચ ને ભાખરી ખાઈ ગયો.
સવારમાં ચા કર્યો ને મેં કીધું આજ મારે લુખો ચા નથી પીવો. મેં કીધું ભાખરી લાવ લઉં. ત્યાં તો નહોતી, અંદર સેન્ડવીચ હતી એટલે મેં ન ખાધી. ઉપર ઉપર બે ત્રણ દી થયા બ્રેડ ખાતા હતા.
હમ કાલે કાલે સવારે ગરમ નાસ્તામાં ભાખરી ડન. કાલ ગરમ ભાખરી ખાશું નાસ્તામાં.
હા, ગરમ ન હોય તો ઠંડી કરીને રાખી હોય તો ભાખરી સારી લાગી.
ભાખરી સારી જ લાગે.
સવારના પછી ઉઠા હોય પછી ઓલું ચકેડું આમાં હશે ને દબા ના જો
હમ હા, એ એમ કહે છે ગરમ જ ખાઈશ હું તો.
કેતો તો કરી દઉં,
ના, રહેવા દ્યો ને.
રાખી મૂકશું આમને આમ બધું,
ફાણસી ઓલું પકડવું પડશે ને, તાવડી તાવડી એ જોઈ લ્યો.
કઈ નહીં પકડવું પડે,
આને કહેવાય અનુભવી. એ બાજુ હજી હરખી શેકવાની બાકી હતી બા.
થઈ જશે.
અને હવે ઘીમાં ડુબોડીને પ્રિય વિષય છે બાનો.
ખાવ અને ખવડાવો.
ઘી કાઢવાનું થાય અત્યારે એટલી લગાવી દો. અહીંયા જ પીડું છે હમણાં.
હાથમાં આવે. હજી ખાડા કરવાના છે.
હા, પણ કરી દઉં બાપા ખાડા. આમને તો પેલા ડબોડવી જોઈએ જો. આ ખાડા બાપા તમારા
હા, ખાડા ખાડા.
પાટલા ઉપર જ રાખવી છે ને કે ભાઈ ઘી ઉતરશો. તમારે ખાવી હોય એમાં થાળીમાં રખાય ને.
હા,
થાળી આપો. જો ઉતરું ને આમાં
કઈ વાંધો.
બરોબર લાગ્યું છે ઘી?
હા, એકાદ જાજુ આટલું બધું ન નખાય, પેલા થોડુંક લગાવે, પછી સુકાઈ જાય ને પછી બીજી વાર લગાવે.
ઓકે.
નાના છોકરા હોય ને તે ભાખરી આવી કરીને ખાતા ન શીખાવે ને બિસ્કિટ કેમ ખાય એમ એ ભાખરી એને હાટું કરીને રાખી હોય ને તે બટકું હાથમાં દઈ દે એટલે રમતા રમતા ખાઈ લે,
હમ હમ
ભૂખ લાગે એટલે.
તમારે ચા પીવાની છે કે શાક ખાવું છે?
ચાલ હમણાં મૂકી દઈશ. ચાલે ભાખરી.
હાલો, હું થોડુંક કામ છે એ પતાવું.
હા, પતાવી.
મારે એક રીલની સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે બહાર જવા પહેલા, એ પતાવું.
હું માસીને ત્યાં આવી છું. અમે કેરીનું બોક્સ મંગાવ્યું હતું ને, એક લેવાનું છે. તું સ્કૂલે જવા માંડ્યો?
હા.
હમ મજા આવે છે સ્કૂલે? એમ
હા, પછી જવાનું છે.
હવે ભાઈને ફાવી ગયું.
હવે ફાવી ગયો ને? રહું નથી આવતું ને હવે સ્કૂલે જવામાં?
ના,
ના.
આપણે જમવાનું છે.
આપણે જમવાનું છે? શું જમવું છે તારે?
હમ.
ખીચડી?
જગ્યા છે ક્યાં?
તો જુઓ બી, જો આ શું છે? આ આ શું છે?
એને શું જો તો ખરો.
જો જા.
આ શાર્પનર છે. તું સ્કૂલે જાસ ને, પણ તું સ્કૂલે ન લઈ જતો, નકર તાર દીદી લઈ લેશે. શાર્પનર છે. શું છે એ?
પછી સ્કૂલેથી લઈ જશે.
તારા માટે હો, પેન્સિલ શાર્પન કરવાનું શાર્પનર.
વાવ, એ કોણ છે?
કોણ વાળું?
આઈસ્ક્રીમ.
લાવ ખોલી દઉં, લાવ ખોલી દઉં. રાખજે.
હા,
જો આ લાગે તને આમ આઈસ્ક્રીમ મસ્ત છે ને, આ બધા કલર તો પણ શાર્પનર છે. જો અહીંયા પેન્સિલ શાર્પન કરવાની.
આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ નથી, શાર્પનર છે, શાર્પનર. ઓલો તો આઈસ્ક્રીમ છે. મમ્મીને બતાવ.
શાર્પનર બેટા ખાવાનું.
પપ્પા આવે ને તારા પપ્પાને બતાવજો રાત્રે પપ્પાને.
Thank you કે.
એડવાન્સમાં મને ફોન કરીને દરવાજો ખુલ્લો રખાયો હતો કે સામે મિલાડી મેડમ ન દેખાઈ જાય.
હા હો,
હમ મેં એને ફોનમાં એમ કીધું કે આવું નીચે લેવડાવવા, તો એને કીધું કે ના આવી જશે. એને દરવાજો ઓલી વચલી લિફ્ટમાં આવી ને તો ત્યાં અચાનક સામે મીંદડી નો આવી જાય ને.
મારે વજન જાજી વાર ઉપાડવો ન પડે ને એટલે મેં કીધું બાયણું ખુલ્લું રાખજો.
એ ખારેક લીધી.
મેં લીધી નથી. મસ્ત એ લીધી કે આવી રીતે દેખાય. શાક પછી લેવું.
ચાલો, કેરી આવી ગઈ છે, કાઢો બોક્સ. અમુક કીધું હતી ને કાચી, વાંધો નહીં, બીજું હું
કાંઈ વાંધો નહીં, હવે આટલી કેરી હું અંદર રાખી દેજે ફ્રીજમાં.
ફ્રીજમાં મૂકી દો. હાલો,
જો આ સ્મેલ કરું.
વિચાર કરો, સ્મેલ સ્મેલ કેરી મને છે ને એ કેમેરો આમ નીચે રાખીને કે કરો સ્મેલ.
તું લઈ આવ્યો એમાં કાંઈ.
પાછું કરો.
વ્લોગ માસ્ટર, લાવો ફ્રીજમાં મૂકી દો, વાંધો નહીં.
હમ
અને હાલો તમે ફટાફટ તૈયાર થાવ. I am ready.
મારું એક્ટિવા નથી ધોયું આજે, આડી ઘોડીએ જ હતી.
ઓકે, પાર્કિંગ તો આજે કેટલું ખાલી છે જો.
બહુ ટ્રાફિક છે બાર. હું હમણાં આવી ને ટુ વ્હીલર લઈને માંડ
તો તો કેમ જાશું આપણે ફોર વ્હીલ લઈને?
બ્રિજ ઉપરથી જ બધે લેજો ભાઈ, રૈયા ચોકડીએ તો હો ઉપર જાય છે તો.
ચલો હાલો, બંધ જ કરી દો.
અરે
રમાડવી છે, ઠેકડા મરાવું.
ના ના, ઓલી બાજુ મરાવવામાં
અહીંયા સોફા, એમાં સોફા ઉપર જ રમે.
ના તો હું આમ છું લેજો, આ બાજુ નહીં, મને બીક.
એલા નહીં નહીં નહીં, બે
અમારા ફ્લોર ઉપર એક બિલાડી વળી ગઈ છે ને તો બધાને દૂધ તોડી નાખી અગિયારમાં બારમા વાળે.
ન્યા અમારા ધબા ધબી બોલી ગઈ છે, ખબર છે?
હા.
લિફ્ટમાં એ આવે ને એ પેલા મને એમ કીધી દરવાજો ખોલી રાખજો, એ કે ઓલી મીંદડી છે.
થાકી ગઈ ક્યારની રમાડા છે. અરે એ બિલાડી કેવી છે, કોઈથી બીતી નથી. ચાર પાંચ જણા લિફ્ટમાં જેવું ઓપન થાય ને જે ફ્લોર ઉપર એને બધે ભેગી હોય છે લિફ્ટમાં. મેં કીધું કે હું લિફ્ટ
અમે આવી ગયા છીએ ઢોસા ખાવા માટે. મસ્ત.
ગયું
તું ઓલા કોની ભાઈ બંધ છે એમ કહેતી હતી ને, આમાં રિયલ કોણ?
બે રિયલ છે. આ ફેન્સી ઢોસા રાખે છે, એ ફેન્સી નથી રાખતા.
મેં ફેન્સી નથી મંગાવ્યું, તારો ફેન્સી નથી.
તો અહીંયા હોય છે, અહીંયા તો હોતા જ નથી.
ફૂલ તીખો ગાર્લિક પેપર, થીક ચટણી, લીક ડાયલ્યુટ કરેલી ચટણી, ટોમેટો ચટણી અને ગ્રીન ચટણી. આ લોકો તીખું કરવા લાલ મરચું પાવડર નાખે. આમ જો,
હા ભાઈ બોલો,
ટેસ્ટી નહીં પણ લાલ જ મરચાનો ટેસ્ટ.
તો આવું ન મંગાવતા હોય તો સારું છે. હમ લસણની ચટણી અને મરચા જેવો ટેસ્ટ વધારે આવે.
આ લસણ ચટણી કહેવાય.
મીડિયમ છે
એ હારો ભાઈ, ઓલું નકરી મરચાં ભૂકી ઠોકી દે, ભાવે નહીં.
એ જ ને, એનો ટેસ્ટ આવતો હતો ભૂકી ખાધા હોય એનો. આ મસ્ત લાગે છે ખાવામાં.
એમ તો લોકો સારા છે. મેં એને કીધું ખરી કે ઢોસો મૂકી દો તમે, તમારે જે પૈસા થતા હોય મૂકી દો. એટલે પછી અત્યારે પેમેન્ટ દેવા ટાઈમે એ લોકોએ વાત કરી कि आप फुल स्पाइसी बोलोगे तो वो मिर्ची आएगी, क्योंकि गार्लिक में तीखा नहीं होता है। फिर मैंने बताया कि भाई मेरे को गार्लिक ही फुल तीखा खाना था, वो उसमें तो मिर्ची का ही टेस्ट आ रहा था। वो भी बात सही है, उस वो भाई ने बोला। ઓલ ઓવર એક્સપિરિયન્સ સારો રહ્યો અને આમ તો આમ અવારનવાર આવી છીએ આ જગ્યાએ, પણ એને પૈસા નથી લીધા એ ભાઈએ.
એટલે જે ઢોસો બહુ સ્પાઈસી આવી ગયો તો ચેન્જ કર્યો ને એના બાકી લીધા છે પૈસા.
હા, એના એના એ ચોખવટ કરવી પડે જો, હવે આને ખબર પડવા માંડી બધી.
હા, કેવું પડે, કોઈને એમ થાય સાવ નથી દીધા આપણે.
ફૂડ બ્લોગરની ઇમેજ અત્યારે દિવસે દિવસે એવી જ થતી જાય કે મફત ખાવાનું કામ કરે છે.
એટલે જ ને અમે અમે ગમે ત્યાં જમીન અમે પૈસા દઈ દઈ.
હે, પકડો હાથમાં. હા, ખાવ નહીં, ખાવાની છે બે.
નો બાપા નો,
હાફ હાફની પેલા જ વાત થઈ હતી.
મને મસાલા ટોસ્ટ બહારની નો ભાવે.
ખા પેલા એટલે ખબર પડે.
મને આ ભાઈની એક જ ફેવરેટ છે કઈ, ચીઝ વેજીટેબલ સેન્ડવિચ. ભાઈ
હમ લે
એક બાઈટ આ લાવો, તમારું છે
આખી લે.
પુરાણ ખવડાવશે. ગોતી આવી ને બાકી ફેંકી દીધા હતા તમે.
એક મહિના પહેલા એક સફેદ શર્ટમાં છે ને રાઈટ સાઈડ અહીંયા થોડાક ઓલા ડોટ થઈ ગયા હતા, ટૂંકમાં કંઈક ડાઘા હતા. મેં એને કીધું ડીસીમાં નથી દેવું, એક કંઈક કેમિકલ કે લિક્વિડ આવે છે, તું ધોઈને સાફ કરી નાખજે. મારી બધી જો કંઈક ગોતી આવી હો, મફતમાં ને હાવ મફતમાં સેવા કરવાનું ગોતી આવી. જો
આ વર્લ્ડની સૌથી મોટી કંપની છે એવું એ ભાઈએ કીધું.
હાલો, માર્કેટિંગ નથી કરવાનું.
ટમ્બલ ડ્રાય.
રિલાયન્સ લે,
ઓકે સોરી,
રિલાયન્સ મોલમાં હું ઓલું કવર લેતો હતો, ન્યા ઈ આ ગોતી આવી કે એક કપડું તમારું કોઈ બી અમે કાંઈ બી ડાઘા હશે ને કાઢી નાખશું.
નીચે ઓલું
તો મને અત્યારે વાત કરી, હું એન્ડ
ઘરેથી લઈ બી જાય અને પાછું આપી બી જાય.
ઘરેથી લઈ જશે, બોલો.
એ તમારે શર્ટ સપોઝ મારે શર્ટમાં ડાઘ પડ્યો છે ત્યારે શર્ટમાં ઓફર છે, શર્ટ ફ્રીમાં કરી દે. પણ તમારે બેડશીટ કરાવી હોય સપોઝ, તેમાં જે શર્ટનો ભાવ હોય ને બાદ કરી દે. એટલે કે બેડશીટ ચારસો રૂપિયાની થાય છે, નહીં સોરી, બેડશીટના ભાવ આમાં લખ્યા છે એકસો એંસી, તો શર્ટ સો રૂપિયામાં થતો હોય તો ઉપરથી એંસી રૂપિયા દઈ દેવાના. એંસી રૂપિયા બેડશીટ થઈ જાય જો તમારે કોઈ પણ ડાઘ કઢાવવો હોય તો કપડામાંથી ગમે એવો.
એટલે બેઠે બેઠે આવું કંઈક ગોતે જ રાખતી હોય. અને અમારે લોકોને છે ને જમવા જવાનું હતું બારે. ઓમ તો બર્થડેનું સેલિબ્રેશન હતું, પણ એ થોડુંક કારણોસર ચેન્જીસ થયા, કેમ કે બહુ લેટ થાય એમ હતું. અત્યારે કેટલા વાગ્યા? પોણા અગિયાર વાગ્યા છે અમારે. અમે ઓલમોસ્ટ જમી લીધું છે, પણ ઓલું કદાચ અમારે રાતના બે વાગત, અને હવે ટાઈમસર ઘરે પહોંચી જશું.
હમ
આજે મન તો એમ થાય છે કંઈક સ્પાઇસી હજી ખાય, આ ક્યાંય સાથ નથી પુરાવતી. ઢોસો મેં પેપર ઢોસો ખાધો, એકચ્યુઅલમાં એ મારી કેપેસિટી છે અઢી ત્રણ ઢોસાની.
ગોલો ખાઈ
અત્યારે મોસમ નથી સારું, વળી દવા ખાવી ને ગોલો ખાઈને દવા ખાવી.
એ બી છે તમારો પોઈન્ટ છે. એ આઈસ્ક્રીમ નહીં, ગોલો નહીં, તો સ્પાઈસી શું ખાવું છે તમારે?
હમ
શું બને?
નાસ્તા એ બનાવેલા છે બધા.
તમે શું કામ
શું છે?
બસ આટા મારી છે.
ક્યાં?
હા,
મેં કીધું હતું ને તમે કે ચિપ્સ છે કે બાને કહેજો.
મારે કોઈને કેવું નથી બાપા.
ઓલું મેં ટીવીની સ્વિચ બંધ કરી.
તો કરી દઉં. ઓકે,
કઈ હોય એ મને ન ખબર હોય.
કરી દઉં.
પાછું ઓલી બીજી કઈ કઈ ચાલુ હોય છે ને.
હમ વાઈફાઈ.
હમ.